મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. મારા મમ્મી તૈયાર થઈ જઈશું, હું તૈયાર થઈ જઈશું. શીતલ તો હજુ બાથરૂમ સાફ કરે છે ને અમારે જવું છે હાઈબ્રો કરાવવા ને બાલ કપાવવા. મારા મારા મમ્મીને બેને હાઈબ્રો કરાવવાનો, બાલ કપાવવાના. શીતલને એકલો હાઈબ્રો કરાવવાનો. તો મળીએ તો જઈ જો બાલ કપાવવાના છે, હાઈબ્રો કરાવવાના તો જઈ ફટોફટ જઈને આવતા રહીએ. કઈ ઘેર આવીને બધાને વેક્સ કરવાનું છે. ચલો મળીએ થોડીક વાર. કાકી અને હું તો આવીને બેસી જઈશું. થોડીક વાર લાગશે એટલે બેસી કરી પછી હાઈબ્રો કરાવીશું. મેં તો લટ કપાઈ દીધી છે અને હાઈબ્રો કરાવી દીધી, તો તોય કરાવી દીધું. હા ગાઈસ, મને તો જબ્બર તણાય. ચલો લાલ લાલ થઈ જશે, મૂકી દઉં. હવે મળીએ ગામમાં જવું સતા. મામા બે ઘેર જઈએ છે રાગ રાગ. મમ્મી મામા મમ્મી તો રસ્તામાં ગાજર ખાઈશ. આઈ સમય તો આવી જા ઘરે ને. મારા બાલ તો મને નહીં ખબર ચેટલા કપાણે. હા, હું આપના જ કાપે છે, વધુ નહીં. મેં તો લટ કપાઈ, મને તો બહુ ગમે લટ. ચલો મળીએ થોડીક વાર. ખાઈ લીધું અને બે હસી કચરા બધું કરીને મારા મમ્મી ફોલ ચોટશે અને મારે વેક્સ કરવું શીતલનો. મારા મમ્મીને તો કરી દીધું, મારે તો દિશા આવશે તાર મેળ પડશે. દિશાની સારદી છે, દિશાની સારદી પાંચ વાગે ઘેર આવશે પછી કરાવીશું. ઓકે, મળીએ થોડીક વાર રહી. અહીં અને હન તે એમની બેસીએ. મારા મમ્મી હેર કટ કરાયા, દેખો એને બી હેર કટ કરાવી દીધા, મેં બી કરાવી દીધા. મેં તો લટો કપાઈ છે તે હું તો આમ મેં આટલા આટલા બાલ કરાવી દીધા ગાઈસ, કપાઈ દીધા થોડા બધા નહીં પણ મારો શીતલ હનો તે ચણા છે ખુશી તે ખાવા હોય આવી જાઓ. હજુ તો ગાઈસ બધાનું કરી દીધું વેક્સ, ખાલી મારું દિશાનું બેનું બાકી, મેં કાકીને દીધું. મળે થોડીક વાર આવીને. આ તો ખુલ્લા બાલ રાખ્યા છું કારણ કે બાલ કપાશે એટલે. આમ તો નહીં રાખતી કારણ કે ગુંચાઈ જાય, પણ આ તો બાલ કપાશું ને એટલે ખુલ્લા. એ આવી છે હાથ ફેરો કરવા બિચારા ચણ્યા, કારણ કે શીતલ બહાર જઈ. મેં કે લાય હું હલાઈ દઉં થોડીક વાર, એટલે મને આવું સારું ગમે ચણ્યા બપોરે ખાવા. ને કોણ કોણ ખા કમેન્ટ કરજો. મને તો બહુ સારા ભાવે ચણા ભાવી, સ્વીટ કોર્ન ભાવે, મકાઈ ડોડો ફેવરેટ આપણી એ બધી વસ્તુ.
પીઝા ભાવી હો, પીઝા બહુ ભાવી મને. પીઝા ખાવાથી હવે ખાસું થોડાક દિવસમાં, આ મહિનો પૂરો થાય ને પછી, આ બીજો મહિનો ખતમ થાય ને પછી. ચલો મળીએ થોડીક વારે. મમ્મી બે દૂધ લેવા અને દૂધનું ડોલચું તૈયાર કરશે. શીતલના કોમી વરગાડી છે. મમ્મી કોથરી તો એકદમ નાખી દીધી.
કોથરી લેવી.
ચલો ગાઈસ, મળીએ થોડીક વાર.
આ રહ્યો ચાલશે.
મેં વેક્સ કરાવી દીધું છે, દિશાએ કરી દીધું, બધું કરી દીધું, પણ વેક્સ ડબલું હોય ને મિલી રાખે, કારણ કે ગરમ છે ને એટલે થોડું ઠંડુ થાય પછી મૂકી દઈએ. ચલો આવજો. સન ભાખરી અને હું ભરતું ચડાવતી હતી, પણ દીક્ષિતનો હાલ ફોન મૂક્યો ને તે કહું ફોન લેતી આવું, થોડો વીડિયો બનાવું. અને देखो
બગડી ગયા.
देखो मैं कैसा हो गया वो देखो. और
એ બધા થઈ ગયા, ખાલી એક જ
એક જ બાકી હો.
ઓછો છુંદો નીકળ્યો છે.
અરે આ તો આ તો તાણે એવું નહીં મમ્મી, ચલો ને કરો સાળવા ફોડ દેવાની આપણે. ચલો મળીએ થોડીક વાર. કેવું દેખાય છે કમેન્ટ કરજો અને ટેસ્ટ કરવો હોય તો ઘેર આવજો. ચલો કોથમીર ડોલથી ગાર્નિશ કરી દીધું છે. મારા મમ્મી રોકી દેશે બધું મસાલું બસાલું ઠેકાણ ચાલુ, પછી હમણાં મોઢમાં આવી એટલે ખાશું. બે જશું ભરતું ને ભાખરી, છાશ ને એ બધું. ચલો ફટોફટ ખાઈ લઈએ, પછી મળીએ થોડીક વાર.